નમસ્કાર દર્શક મિત્રો, Mirror Of The Worldમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. શ્રી ભગવાન પરશુરામના જન્મોત્સવના શુભ દિવસે મહારેલીનું સફળ આયોજન થાય તે હેતુસર આર્યાવ્રત બ્રહ્મ સમાજની બેઠક યોજાઈ. આર્યવ્રત બ્રાહ્મણ સમાજ છેલ્લા 20 વર્ષથી વડોદરા શહેરમાં કાર્યરત છે અને દર વર્ષે સમાજ સેવા સાથે ભગવાન શ્રી પરશુરામના જન્મોત્સવના દિવસે મહારેલીનું આયોજન ખૂબ રંગે ચંગે કરે છે. આ વખતે પણ 10મી તારીખે ખૂબ જ વિશાળ સંખ્યામાં બ્રાહ્મણો દ્વારા શોભાયાત્રા નીકળે તે વિષયને લઈને કાર્યકારિણીની બેઠકનું આયોજન ધુમાડ ચોકડી ખાતે આવેલ ભંવર હેરિટેજમાં કરવામાં આવ્યું, જેમાં ખૂબ જ મોટી સંખ્યામાં હોદ્દેદારો, કાર્યકર્તાઓ હાજર રહ્યા હતા. શોભાયાત્રાના રૂટ અને વિવિધ ઝાંખીઓ સાથે ઠેર ઠેર સ્વાગત સ્ટેજ બનાવવા જેવી બાબતોને લઈ રૂપરેખા નક્કી કરવામાં આવી, જેમાં સંસ્થાના અધ્યક્ષ શ્રી ભંવરલાલ ગૌડના અધ્યક્ષસ્થાને તમામ આયોજનને આખરી ઓપ આપવામાં આવ્યો. સંગઠનના તમામ કાર્યકર્તાઓ, હોદ્દેદારોના સૂચનોને ધ્યાનમાં લઈ ચર્ચા કરવામાં આવી અને શોભાયાત્રામાં શહેરીજનો પણ જોડાય તેવી અપીલ પણ સંસ્થાના પ્રતિનિધિઓ દ્વારા કરવામાં આવી. આ બેઠકમાં સંસ્થાના કાર્યકારી અધ્યક્ષ એ કે તિવારી, મહામંત્રી મદન શર્મા, સંરક્ષક ઓપી શર્મા, ડીઆર શર્મા, એલજી પાંડે, અનિલ મિશ્રા, જયેન્દ્ર પાઠક, સુરેશભાઈ શર્મા સાથે અન્ય મહાનુભાવો તેમજ કાર્યકર્તાઓ હાજર રહ્યા.